વનિતા વિશ્રામ સંચાલિત વનિતા વિશ્રામ વિમેન્સ યુનિવર્સિટી અંતર્ગત જ્યોતિ દલાલ સ્કૂલ ઓફ કોમર્સ એન્ડ મેનેજમેન્ટમાં બીકોમ, બીબીએ તથા એમકોમની પ્રથમ વર્ષ વિદ્યાર્થીઓ માટે શુભારંભ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વનિતા વિશ્રામના સેક્રેટરી શ્રી મનહર દેસાઈ, વનિતા વિશ્રામ વિમેન્સ યુનિવર્સિટીના પ્રોવોસ્ટ ડોક્ટર દક્ષેશ ઠાકર હાજર રહી કાર્યક્રમની શોભા વધારી હતી. વનિતા વિશ્રામમાં બે દિવસીય કાર્યક્રમમાં ડોક્ટર દક્ષેશ ઠાકરે એમની આગવી શૈલીમાં વિદ્યાર્થીઓને જીવનમાં આગળ વધવા પ્રેરણા આપી હતી અને ત્યારબાદ Faculty of Commerce and Management સ્ટડીઝના dean doctor Abhilasha અગ્રવાલે વિદ્યાર્થીઓને કોલેજમાં થનારી વિવિધ પ્રવૃત્તિઓ, તેમની હાજરી, પરીક્ષા પદ્ધતિ અને વિદ્યાર્થીઓ દ્વારા મોબાઈલ, સોશિયલ મીડિયાના દુરુપયોગ વિશે માહિતી આપી નવા શૈક્ષણિક વર્ષ માટે શુભેચ્છા પાઠવી હતી. વિદ્યાર્થીઓને ભણતરની સાથે સાથે સર્વાંગી વિકાસ માટે સજાગ માત્ર જ નહીં પરંતુ સક્ષમ બની રહે તે આશયથી કોલેજમાં ચાલતી વિવિધ પ્રવૃત્તિઓમાં ઉત્સાહપૂર્વક ભાગ લેવા માટે પણ પ્રોત્સાહિત કર્યા હતા. આ પ્રોગ્રામમાં બીબીએની બસો એંસી અને બીકોમની બસો પચાસ જેટલી વિદ્યાર્થીનીઓએ ઉત્સાહભેર હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. અગિયાર સાત બે હજાર ચોવીસના આ કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે બેંક ઓફ બરોડાના ચીફ મેનેજર શ્રી વેંકટેશ્વર બીએસ હાજર રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન બીબીએના હેડ ઓફ ડિપાર્ટમેન્ટ ડોક્ટર બોસ્કી સુરતવાલા તથા બીકોમના હેડ ઓફ ડિપાર્ટમેન્ટ ડોક્ટર નંદા બોથરાએ કર્યું હતું.
એકસો અઢાર વર્ષ જૂનું વનિતા વિશ્રામ એજ્યુકેશન ટ્રસ્ટ અને ત્રણ વર્ષ પહેલાં સ્થપાયેલી વનિતા વિશ્રામ વિમેન્સ યુનિવર્સિટી ગુજરાતની પ્રથમ વિમેન્સ યુનિવર્સિટીમાં આ વર્ષે નવો પ્રવેશ પામેલી વિદ્યાર્થીની દીકરીઓ માટે એક ઓરિએન્ટેશનનું આજે આયોજન કરવામાં આવ્યું હતું. લગભગ ત્રણસોથી વધુ વિદ્યાર્થીની દીકરીઓ જે બીબીએમાં અભ્યાસ કરવા માટે પ્રવેશ લાયક બની છે, એવી દીકરીઓને અધ્યાપકોનો પરિચય આપીને આ કેમ્પસના શિસ્ત વિશે અને કેમ્પસના નિયમો વિશે આજે સમજણ આપવામાં આવી છે. હું સૌ દીકરીઓને એમનું ભવિષ્ય વધારે ઉજ્જવળ બને એ માટે ડૉક્ટર દક્ષેશ ઠાકર પ્રોવોસ્ટ તરીકે શુભકામનાઓ આપું.
Myself Doctor Abhilasha Agrawal, Dean of Faculty of Commerce and Management Studies. आज हमारे यहाँ पर ओरिएंटेशन प्रोग्राम रखा गया है। ये पूरा वीक आज uh, पूरा वीक ओरिएंटेशन वीक है। आज हमने यहाँ पर मैनेजमेंट डिपार्टमेंट के स्टूडेंट्स जिन्होंने बीबीए में एडमिशन लिया है, उनका ओरिएंटेशन है। कल हमारे बीकॉम और एमकॉम स्टूडेंट्स का ओरिएंटेशन प्रोग्राम रखा जाएगा। बच्चों को मैं यही मैसेज दूंगी, क्योंकि वो कॉलेज लाइफ को बहुत लाइटली लेते हैं, तो कॉलेज लाइफ एक ऐसी लाइफ है, यदि वो उसमें फोकस करेंगे, आज भी जैसे मैंने ओरिएंटेशन में कहा कि be focused and work for your career, क्योंकि ये थ्री इयर्स उनकी लाइफ के टर्निंग पॉइंट्स है। यदि वो उनको गोल्डन ईयर्स समझेंगे तो वो तभी गोल्डन ईयर्स हो पाएंगे जब वो अपने करियर में फोकस रहेंगे और अपनी स्टडीज से डी फोकस नहीं होंगे। इसलिए मैं बच्चों को बस यही कहूंगी कि काम अच्छे कर लो, काम अच्छे कर लो, अच्छी जिंदगानी आपकी, लोग सीखे सबक सुनकर कहानी आपकी। Thank you.
Bureau report, L K Star News, Surat.